હેલો ગાઈસ, સ્વાગત છે અમારા બ્લોગમાં. અને આજે અમે જઈ રહ્યા છે ગામમાં અને આ છે બધા મારા મિત્રો. તો અમે આવી ગયા છીએ ગામમાં. તો મિત્રો, અમે આવી ગયા હતા સ્કૂલમાં મારા બધા મિત્રો સાથે. અને એક મિત્રને આપણે પૂછીએ કે અમે આપણે ભણતા હતા તને કેવી મજા આવતી હતી? રાહુલ, તો આપણે ભણતા હતા તને કેવી મજા આવતી હતી?
ભણવાની તો ખૂબ જ મજા આવતી હતી. અમે બધા મિત્રો સાથે રમતા, ભણતા અને ભણવાની અલગ જ મજા હતી. અત્યારે બધા મિત્રો અલગ થઈ ગયા છે, પોતપોતાના ધંધે લાગી ગયા. અત્યારે મળવા માટે પણ એકબીજાને વેટિંગ કરવું પડે છે.
તો મિત્રો, અમે ગામમાં આવી ગયા છે અને અંધારું પણ થઈ ગયું છે. તો અમારા
રોટલા ખાવાનો ટાઈમ થઈ ગયો, હવે ઘરે જવું છે.
Bye bye.
હા, હવે ઘરે જાવ છે.
જય માતાજી, મિલતે બીજા વીડિયો.
તો મળીશું એક નવા બ્લોગ સાથે અને લાઈક અને સબસ્ક્રાઈબ.